હાંસોટના ઈલાવ ગામે પારસી પેલેસમાં તસ્કરોનો હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. 100 વર્ષ જૂનો પારસી પેલેસની પાછળની બારી તોડી રોકડા અને ચાંદીના દાગીના સહિત 1.36 લાખની ચોરી કરી ગયા હતા. ઘટના અંગે હાંસોટ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલા 100 વર્ષ જૂના ઐતિહાસિક પારસી પેલેસમાં તસ્કરોએ ચોરી કરી ગયા હોવાની ઘટના સામે આવી છે. મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટમાં રહેતા ધન બહેરામ એડલજી પાલમકોટના પિતાના આ પેલેસમાંથી તસ્કરો રોકડા રૂપિયા 20,000 અને ચાંદીના ઘરેણા સહિત કુલ રૂપિયા 1.36 લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. એક વર્ષ પહેલા સુધી પેલેસમાં માલિકના ભાઈ રહેતા હતા, પરંતુ તબિયત નાદુરસ્ત રહેતા તેઓ મુંબઈ જતા રહ્યા હતા, જેના કારણે પેલેસ બંધ હાલતમાં હતો. 29 જાન્યુઆરીના રોજ ધન બહેરામ ચાવી લેવા માટે વતનમાં આવ્યા હતા. જ્યારે તેમને મકાનનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરનો સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. આ ઘટના અંગે હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસ તસ્કરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
મારું નામ ધનબેન બેરામ પાલમકોટ છે. હું મારા ડેડી અહીંયા ઇલાવ ગામના વર્ષોથી રહેતા હતા જીનિંગ ફેક્ટરી બંગલોમાં. આપણો 100 વર્ષ જૂનો બંગલો છે. મારો ભાઈ સંભાળતો હતો, પણ બોમ્બે કામકાજ વાસ્તે કોઈ વખત જાય જ તો ને પાછો આવે જ, પણ એની તબિયત બગડી આવી ને એ ડેન્ગ્યુ થયો બહુ ખરાબ ને એનાથી ચલાતું નથી તો અવાયું નહીં. તો હું આવી અહીંયા જાન્યુઆરી 29તે આ વરસ જોવા ને ચાવી લેવા ને પછી જોયું તો બધું વેર વિખેર હતું. બધી કબડો ખોલી દીધી જ. મારા મમ્મી ડેડીના મુક્તારના ચાંદીના વાઝીસો બધા ગયા. અમારું અગિયારીનું જર્મન સિલ્વરનો બધો વાસણ હતું, આખી પેટારો ભરીને તે બધો ગયો ને ઘણું નુકસાન થયું.